રામચંદ્ર ભગવાન કી જય, શ્રી હનુમાનજી ભગવાનની જય, આજ કે આનંદ કી જય. આજ આ વર્ષને પૂર્ણ કરતા દિવાળી આપણા વચ્ચેથી આજે વિદાય લઈ ચૂકી છે, ત્યારે આવતીકાલ સવારથી આપણે સૌ નવા વર્ષની તૈયારીઓ કરીએ છીએ. ભગવાન શ્રી રામ અયોધ્યા પરત શ્રીલંકાથી આવી રહ્યા છે, ત્યારે એના સ્વાગતમાં, એના સન્માનમાં સમસ્ત હિન્દુ સમાજ અને અયોધ્યાવાસી સવારે બહુ જ સુંદર સ્વાગત કરશે, સન્માન કરશે, સુશોભિત કરશે. પૂરી ભારત ધરતી આજે નવા દીપકથી ઝળહળી રહી છે, ત્યારે આવતીકાલ નવા વર્ષના સૌ કોઈને.